બોટાદ જિલ્લાના રાણપુર પાસે આવેલ સ્વામિનારાયણ સંપ્રદાયની પ્રસાદી ભૂતભૂમિ અને પવિત્ર ધામ એવા લોયાધામ ખાતે શ્રી મુક્તિમુનિ મહોત્સવનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ 7થી પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું છે અને 31મી ડિસેમ્બરે આ પ્રદર્શનનું સમાપન કરવામાં આવશે. બરોડા AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના રાણપુર પાસે આવેલા સ્વામિનારાયણ સંપ્રદાયનું પવિત્ર અને પ્રસાદીરૂપ યાત્રાધામ એવા લોયાધામ ખાતે શ્રી મુક્તિમુનિ મહોત્સવનું અતિ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં 7 ડિસેમ્બરથી ભવ્ય સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પ્રદર્શન ચાલી રહ્યું છે. હજારો લોકો રોજબરોજ પ્રદર્શન નિહાળવા માટે આવી રહ્યા છે. પ્રદર્શન અદ્ભુત ટેકનોલોજીના માધ્યમથી બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને અલગ અલગ પ્રકારના વિષયોને આ પ્રદર્શનમાં સાંકળી લેવામાં આવ્યા છે. ખાસ કરીને ભગવાન સ્વામિનારાયણે અહીંયા સૌપ્રથમ શાકોત્સવ કરેલો. 60 મણ રીંગણા અને 12 મણ ઘીનું શાક બનાવી પહેલો શાકોત્સવ થયો. ત્યાર પછી અહીં શાકોત્સવનું મહત્ત્વ ખૂબ મોટું વધી જવા પામ્યું છે. દરરોજ સાંજે 5 વાગ્યાથી 11 વાગ્યા સુધી પ્રદર્શન ચાલુ હોય છે. હજારો લોકો તેમનો દર્શનનો લાભ લે છે. ખાસ કરીને પ્રદર્શનમાં બાળકો ખૂબ જ આનંદ વિભોર થઈ જાય છે અને વ્યસન મુક્તિનું અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. 31મી ડિસેમ્બરે આ પ્રદર્શન પરિપૂર્ણ થશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે. એમ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા શ્રીજી વલ્લભ સ્વામી લોયાધામે કીધું હતું.
શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ, શ્રીજી વલ્લભદાસજી સ્વામી, ગુરુ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી.
સ્વામી, આજે મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવમાં કેવા પ્રકારની વિશેષતાઓ, કે ક્યારથી ક્યાર સુધીનો આ મહોત્સવ અને જે મહોત્સવ છે એની દિવ્યતા અને લોકો માટેનું આ કેવા પ્રકારનું આયોજન છે?
સ્વામિનારાયણ ભગવાને જ્યાં દિવ્ય શાકોત્સવનો પ્રારંભ કર્યો અને 18 વચનામૃત વહાવ્યા એવી પાવનકારી પવિત્ર પ્રસાદીની ભૂમિ લોયાધામને આંગણે આ જે પ્રદર્શન છે એ સાંસ્કૃતિક પ્રદર્શન પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી 50 વીઘાથી વધારે જગ્યામાં ફેલાયેલું છે અને આ પ્રદર્શનમાં વિવિધ સ્વામિનારાયણ ભગવાનના જે દિવ્ય ચરિત્રો, શ્રી ભગવાન રામચંદ્રજીના દિવ્ય ચરિત્રો તેમજ શ્રી કૃષ્ણ ભગવાનના દિવ્ય ચરિત્રો, એના અદ્ભુત સ્વરૂપો, એના ચરિત્રોનું અહીં નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા રંગોળી પ્રદર્શન છે, વિજ્ઞાન મેળો છે. અહીંયા વિવિધ પ્રકારના એવા સરસ સાંસ્કૃતિક જે આપણી ભારતીય સંસ્કૃતિ છે અને જે સનાતન ધર્મના જે મુખ્ય જે કે પ્રેરણાદાયક જે પ્રસંગો છે.
મારું નામ રાજુભાઈ આહિર છે. હું ભાવનગર મહુવાથી આવું છું.
રાજુભાઈ, આજે લોયાધામ ખાતે આપ આવ્યા હતા, આ મુક્તિમુનિ મહોત્સવનું પ્રદર્શન નિહાળ્યું હતું.
હા.
કેવા પ્રકારનું પ્રદર્શન હતું અને કેવી આપને અનુભૂતિ થઈ?
જેવો તો અહીંયા અંદર એન્ટ્રી થઈએ એટલે તમને એક અલગ જ અહેસાસ ઉત્પન્ન થાય છે કે અંદર આવો તો તમને રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ અને રાષ્ટ્રને જે ફાયદો થાય એ ટાઈપનું બહુ બધી વસ્તુ અંદર બતાવવામાં આવે છે. આગળ જઈએ તો નાના બાળકો માટે એન્જોયનું છે. લોકોના જે આજના જમાનાના પ્રમાણે જે પ્રમાણે વ્યસન ને આ બધી જે વસ્તુ ફેલાયેલી છે એના માટેનું બી બહુ બધું વસ્તુ અંદર બતાવવામાં આવે છે કે શું કરવું, શું ના કરવું. આગળ વધો તો બાળકોના એન્જોય માટે ભૂતનું ને એ બધું બી બતાવવામાં આવે છે. ઝૂલતા બ્રિજ છે, બાળ નગરી છે. બાળ નગરીની અંદર આવો તો બધા જે બાળકોએ પોતાના અભિનય કરે છે કે જે એક તમને લાગે કે કોઈ રિયલ જ વસ્તુ છે એ ટાઈપનું, કોઈ રીંછ છે, કોઈ ભાલું છે, કોઈ પોપટ છે, કોઈ બીજા જનાવરો એવા અલગ અલગ ટાઈપના બનેલા છે. અને અવતારખંડ છે. અવતારખંડની અંદર જાઓ તો તમને જે વિષ્ણુના અવતારો છે એનું બધાનું જ્ઞાન થાય છે કે ભાઈ.
ચૌહાણ જયેશ.
શેષભાઈ, આપ શું કરો છો અહીંયા?
હા, હું સ્વયંસેવક તરીકે અહીંયા સેવા કરું છું. મારા જેવા અહીંયા 250થી 300 અહીંયા સ્વયંસેવક છે, જે અહીંયા લોયાધામમાં પ્રદર્શન જે અહીંયા ઉજવાયું છે એનામાં સેવા કરે છે. અહીંયા બહુ બધી ફરવાલાયક જગ્યા બી છે, દેખવાલાયક બી છે. મુક્તમુનિ ખંડ છે, બાલનગરી છે, ઝૂલતો પુલ છે, બે ત્રણ એવી ફિલ્મ બી છે, જેથી કરીને આપણે કંઈ શીખવા મળે છે. એ ભગવાનની બી મુક્તમુનિ ગાથા છે, નંદાખ્યા છે. પછી વ્યસન મુક્ત કરવા હતું એ સત્સંગ કુસંગની ફિલ્મ છે, જેથી કરીને આપણને આપણા જીવન જરૂરિયાતમાં આપણે એ કરી શકીએ છીએ કે વ્યસન.
મારું નામ ગુલાબબેન છે.
ગુલાબબેન, અહીંયા પ્રદર્શનમાં આવ્યા છો લોયાધામના આંગણે. ખરેખર આ પ્રદર્શન જોયું અત્યારે તમે, કેવું લાગ્યું, કેવો માહોલ?
અમે લોયાધામમાં આવ્યા છીએ, અમને બહુ જ મજા આવી જોવાની. બાળનગરી અને ગુફા બહુ સરસ હતી. અમને નાના બાળકોને પણ બહુ મજા આવી જોવાની, અમને બહુ મજા આવી.
સોનલબેન, અહીંયા લોયાધામની અંદર તમે પ્રદર્શન જોવા માટે આવ્યા છો. આજે પ્રદર્શન નિહાળ્યું તમે, કેવી મજા આવી, શું વિશેષતા છે પ્રદર્શનમાં?
પ્રદર્શનમાં તો ખૂબ જ આનંદ આવ્યો અને બધું અલગ જ જોવા મળ્યું અમને. અત્યારે એમાં જે વ્યસન મુક્તમાં બહુ જ અલગ જથી અને જે અત્યારે માહિતી મળી કે વૈજ્ઞાનિક પ્રદર્શન છે એમાં બહુ જ આનંદ મળ્યો. અને અલગ અલગ પ્રોજેક્ટ હતા કે જે જોયા જ ન હોય કોઈ.
તમે આજે તમારા બાળકને સાથે લઈને આવ્યા હતા. બાળનગરી સહિતના જે અનેકવિધ પ્લેટફોર્મો છે એ જોઈ કેવો આનંદ થયો?
મારી છોકરી અત્યારે 5 વર્ષની છે, તો એને વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ખૂબ આનંદ આવ્યો અને જે સેટેલાઇટનો પ્રોજેક્ટ મેં અત્યારે પહેલી વાર જોયો કે જે આપણે એટીએમથી માંડીને કે જે માહિતી મળે એ ખૂબ જ મને આનંદ મળ્યો એમાં.